પાલનપુર બાલાજી સિટીમાં ગોગા મહારાજનો પાટોત્સવ યોજાયો. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો શોભાયાત્રામાં જોડાયા. પાલનપુર આબુ હાઈવે સ્થિત આવેલ બાલાજી સિટીમાં ગોગા મહારાજનો પાટોત્સવ ભારે ધામધૂમપૂર્વક યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. પાલનપુર આબુ હાઈવે, ન્યૂ પાલનપુર વિસ્તારમાં આવેલ બાલાજી સિટીમાં ગોગા મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે દર વર્ષે ગોગા મહારાજનો ધામધૂમપૂર્વક પાટોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. તે જ રીતે બાલાજી સિટીમાં બુધવારે ગોગા મહારાજનો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સોસાયટીના તમામ ભાઈઓ તથા બહેનો જોડાયા હતા. તેમજ શોભાયાત્રા સોસાયટીમાં જ યોજવામાં આવી હતી, જેથી ડીજેના તાલે ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. તેમજ ગોગા મહારાજનું હવન અને પ્રસાદનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બાલાજી સોસાયટીના પ્રમુખ, કમિટીના સભ્યો સહિત મોટી સંખ્યામાં રહીશો જોડાયા હતા.
જય ગોગા મહારાજ. આજે બાલાજી સિટીમાં અમે ગોગા મહારાજનો પાંચમો પ- પાટોત્સવ ઉજવવા જઈ રહ્યા છીએ. એમાં નાના બાળકોને શોભાયાત્રા, વરઘોડો અને બપોરે જમણવાર, રાતે પણ જમણવાર કરીને અમે છૂટા પડીશું હરીમરીને. જય ગોગા મહારાજ.
જય ગોગા, બોલો ગોગા મહારાજ
કી જય.
હર મહાદેવ. ન્યૂ પાલનપુર સિટીની અંદર બાલાજી સોસાયટી આવેલી છે. તે સમસ્ત ધર્મ ધર્મ સર્વધર્મ પ્રજા ભેગી થઈ અને અષાઢ સુદ ચોથના દિવસે તે પોતે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને ગોગા મહારાજનો યજ્ઞ ધામધૂમથી સર્વ ધર્મ ભેગા થઈ અને જાહેર પ્રોગ્રામ કરવામાં આવે છે. તે સાથે પ્રસાદ બધું જ પણ લેવામાં આવે છે. ધજાનો પણ મહોત્સવ થાય છે અને યજ્ઞ ધામધૂમથી યોજવામાં આવે છે.